વિસાવદરના ધારાસભ્ય Gopal Italia અને મોરબીના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Kanti Amrutiya વચ્ચે અત્યારે હાલ જોરદાર ચડસા ચડસી ચાલી રહી છે. આજે ક્યાંક રાજકીય ગરમાવો પણ આવી શકે છે અને જે પ્રમાણે આપણે વાત કરીએ હતી એ પ્રમાણે કે Kanti Amrutiya 150 ગાડીઓના કાફલા સાથે ગાંધીનગર પહોંચી ગયા છે અને તેમનું એક સૌથી મોટું નિવેદન પણ સામે આવ્યું છે. શું છે સમગ્ર વિષય, લોકોનું શું કહેવું છે, અત્યારે હાલ ત્યાં કેવો માહોલ છે, તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના રાજકારણમાં આજે ગરમાવો આવી શકે છે, તેની સાથે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે Kanti Amrutiya, તે અત્યારે હાલ ગાંધીનગર પહોંચી ગયા છે. તે અત્યારે ગોપાલ ઇટાલિયાની રાહ જોઈ રહ્યા છે તેવું પણ તેમનું એક નિવેદન સામે આવ્યું છે. સૌથી પહેલા તો તેમને સાંભળીએ અને તે બાદ લોકોને સાંભળીએ અને ખાસ કરીને તે લોકોનું શું કહેવું છે અત્યારે હાલ જે આ ઘટના બની રહી છે એ વિષયને લઈને.
તમે ગાંધીનગરથી જોડાયા છો, શું કહેશો?
ગાંધીનગરથી જોયા છે. મરદ માણસ જયારે ચેલેન્જ આપે ત્યારે એ સમગ્ર ગુજરાતીની ફરજ છે કે સનાતન વિરોધીની સામે પગલા ભરવા.
આજનો માહોલ જોઈને શું કહેશો?
હે?
આજનો માહોલ જોઈને શું કહેશો?
આજનો માહોલ જબરજસ્ત છે. સમગ્ર માંથી આપણે મોરબીથી અને સમગ્ર ગુજરાતથી આજે પબ્લિક જે આવી ગઈ છે એ દર્શાવે છે કે આ ઇટાલિયા વિરોધ છે.
ઇટાલિયા આવશે?
હવે એનો વિષય છે, એનો વિષય છે.
ઓકે, ઇટાલિયા આવે કે નહીં એનો વિષય છે.
જેલમાં જવું પડશે તોય મેં લડાઈ કરી હજારોમાં.
કાંતિભાઈ, ગોપાલભાઈ આયા નથી, એમના વિસ્તારમાં છે. એમના પાર્ટીના લોકો એવું કહી રહ્યા છે કે એમને રાજીનામું આપવાની જરૂર નથી.
પણ એને ઓલા ગરદા ઉપર બેન કીધું તું, ગરદા ઉપર બે.
તો એ આયા નથી, હવે શું કરશે?
તો આપ 1 કલાક રાહ જોઈ, પછી બાઈક
અમૃતભાઈ, આપ વિધાનસભાથી પડકાર કરશો એમને પાછો?
હા, કરીશ.
શું મેસેજ આપશો ગોપાલ ઇટાલિયાને?
કરીશ.
એટલે આજે ગોપાલભાઈ આજે ગોપાલભાઈ નહીં આયા તો વિધાનસભા શું મેસેજ?
કરીશ. કરીશ, પછી કહીશ.
અત્યારે પહોંચે મેસેજ શું ગોપાલભાઈને?
પહોંચી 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 પહોંચી.
કહી દો.
પછી પ્રશ્ન આપી.
કાંતિભાઈ, અત્યારે હવે આગળની
હું ના, હું હરોજ 10 કિલોમીટર હાલું, યોગા કરું. હું માઇન્ડ થી સ્ટ્રોંગ છું, લડવામાં સ્ટ્રોંગ છું અને મરવાની બીક નથી લાગતી.
કાંતિભાઈ,
ગોપાલભાઈ માટે મેસેજ શું?
લડવાનું.
ત્યારે ગાંધીનગરના મીડિયા વાળા પણ છે અત્યારે ગાંધીનગરને કરી રહ્યા છે અને મોટી સંખ્યામાં સમર્થકો જે છે તે છે. જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ પણ છે. શું કહેશો બેન, આજે આ ગાંધીનગરમાં આટલો બધો? ઓકે, કોઈ બોલવા તૈયાર નથી. ત્યારે હવે એમ કહેવામાં આવે છે Gopal Italia આવે પછી જે કઈ કાર્યવાહી કરવાની થશે તે પછી કરીશું. વિધાનસભા પાસે આપણે અત્યારે પહોંચી
આપણે ઉભા રહી જાઓ, સાહેબ ને આવવા દો, સાહેબ ને આવવા દો, આપણે ઉભા રહી જાઓ.
આ નીચે
બસ આટલે આટલે સ્ટોપ કર.
પાછા ઉતારી ગયો.
શું નામ છે તમારું?
કાંતિબેન કઈ
ઓ ભાઈઓ, જવા દ્યો. મીડિયા વાળા જવા દ્યો. પ્લીઝ પ્લીઝ.
12:30 તમને બાઈક આપીશ. 12:30 વાગે હું તમને બાઈક આપીશ. ત્યાં સુધી ગોપાલભાઈની રાહ જોઈ, કારણ કે ગોપાલભાઈની રાહ જોઈ.
પણ આમ આદમી પાર્ટીએ ક્લિયર કર્યું છે કે અમારો કોઈ માણસ રાજીનામું નહીં આપે,
ગોપાલભાઈ તો બોલ્યા હતા.
એટલે ગોપાલ ફરી ગયો પોતાની વાત ઉપર એવું થયું.
હા, ઓલા ગરદા ઉપર બેઠા નતું બોલ્યા.
હા, એમના શબ્દો એમને પાછા લઈ લીધા એવું કહી શકાય? અત્યારે એમના શબ્દોમાંથી ફરી ગયા છે.
તો બીજી વાર આ ટ્રાય કરશી આપણે, ત્રીજી વાર ટ્રાય કરશી.
એટલે બીજી ચેલેન્જ પણ આપો છો તમે એમને?
ના, હજી 12:30 નો આવે તો.
પણ ગોપાલે જે ચેલેન્જ કરી હતી એ પેલા જે બળદા કે ગરદા જે તમે સૌરાષ્ટ્રમાં કહેતા હોય ત્યાં બેસીને મોરે મોરાની વાત હતી, એક બાપનો હોય એવી પણ વાત હતી. તો આ બધી વાત વચ્ચે આમ આદમી પાર્ટી કહે છે કે અમે રાજીનામું નહીં આપીએ, ભાજપ વાળા રાજીનામું આપ્યું, અમે શું કરવા રાજીનામું આપીએ?
બધું 12:30 હું તમને કહીશ મસ્ત સારી રીતે. ભાઈ શ્રી ગોપાલભાઈ નો આવે પછી.
અને કાંતિભાઈ અમૃતિયાનું શક્તિ પ્રદર્શન ગણવાનું કે નહીં ગણવાનું?
આ શક્તિભાઈ ની મેરે આવ્યા. શક્તિ પ્રદર્શન નથી, શક્તિ પ્રદર્શન હોય ને મારું તો 50,000 માણસ હોય, ગાંધીનગર લાખ હોય ને મોરબી જવું ને મોરબી તો એ લાખ માણસ હોય. જયારે હું 97માં મારા ઉપર આજીવન કેદ કરી હતી, હું છૂટ્યો ને તો એ 1.5 લાખ માણસ રાહ જોતા હતા, કાનાભાઈ આવવાના છે.
97માં પણ તમે આ જ પ્રકારે ચેલેન્જ સ્વીકારી હતી અને 97ની એ ચેલેન્જ પણ તમે જીત્યા હતા.
શાંતિ રાખો.
97માં પણ ચેલેન્જ તમે સ્વીકારી હતી, ચેલેન્જ જીત્યા હતા. એ ચેલેન્જ
જીતા ઈયાળભાઈ નું જીતા નતો, ઈયાળભાઈ નું આજીવનમાં નીકળી ગયો અને ચાલુ ધારાસભ્ય.
અને 28 વર્ષ પછી પણ હજુ પણ કાંતિભાઈ અમૃતિયાના સમર્થનને જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં સમર્થન છે અને Gopal Italia અને તેમની પાર્ટી જે છે એ હવે એમના શબ્દો અલગ આવી રહ્યા છે.
અત્યારે હું કઈ બોલતો નથી, હું ગોપાલભાઈની રાહ જોઉં છું 12:15 વાગ્યા સુધી, પછી હું તમારા હારે પ્રેસમાં વાત કરીશ.
કાંતિભાઈ, પાર્ટી સાથે કોઈ ચર્ચા થઈ છે? પાર્ટી
ના, કોઈ હું મારો વ્યક્તિનો.
ઓકે.
Thank you.
12:30.
શું કહેશો કેશભાઈ, શું કહેશો આજે આ જનસેલાબમાં આજે આવ્યા છો શું?
અમે તો મોરબીથી આવી ગયા છે, પેટ્રોલ ડીઝલ બારીને પબ્લિક નો ટાઈમ બગાડીને આવી ગયા છે. આ ગોપાલભાઈ મોરે મોરો મારવાની વાતો જે કરતા હતા, એક ચૂંટણી ખાલી જીતી, પ્રજાએ એને મત આપ્યા છે, તો હવે એને આવવું જોઈએ. ટાઈમ આપ્યો છે કાંતિભાઈ અમૃતિયાએ કે ભાઈ ચૂંટણી લડવી હોય, તને બહુ ફાકો છે કે આખા ગુજરાતમાં કરવું છે તો પેલા મોરબી કરી બતાવ. હાલ તુંય રાજીનામું દે વિસાવદરથી ને મોરબીથી હું દઉં, પછી પેટા ચૂંટણી આવે અને મેં લડી, પછી ખબર પડે કે Visavadar વાળી થાય છે કે મોરબી વાળી થાય છે.
કે ખબર પડે Visavadari થાય છે કે મોરબી વાળી, ત્યારે અહીંયા મોટી સંખ્યામાં બહેનો પણ છે.
કાનાભાઈને જે ચેલેન્જ આપી છે એ સ્વીકારવા અમે ઓલરેડી અત્યારે હાજર છીએ, તો ગોપાલભાઈ કેમ કે દેખાતા નથી?
પ્રશ્ન આ જ છે, ન માત્ર આ લોકોનો પરંતુ અમારો પણ પ્રશ્ન છે કે Gopal Italia આ ચેલેન્જનો સ્વીકાર કર્યો હતો, તો હવે
શું કહેશો બેન આજે?
બસ એક જ પ્રશ્ન છે, ગોપાલભાઈ આવી જાય અને અમે તૈયાર છે બધા. અમૃતિયા સાહેબ આવી ગયા છે રાજીનામું આપવા માટે, પણ ગોપાલભાઈ આપે એટલે અમે આપવા તૈયાર છે.
ઓકે, ગોપાલભાઈ આપે પછી.
આપે છે શું તેઓ નીકળી?
જય શ્રી રામ, ભારત માતા કી જય. જય શ્રી બેન વાઘેલા. અમે લોકો જો 12 વાગ્યાનો સમય આપ્યો તો તમે 12 વાગે બધા મોરબી થી મોટા કાફલા સાથે પહોંચી ગયા છીએ. તો હવે ગોપાલભાઈ તમે ક્યાં છો? આવો, અમે તમે રાહ જોઈને બધા બેઠા છીએ, જલ્દી આવો.
શું કહેશો બેન?
બસ અમે રાહ જોઈએ છે, આ લડત ભાજપની છે.
એટલે પરિવાર સાથે આવી ગયા છે?
હા, પરિવાર સાથે, અને ભાજપ આપણો આખો પરિવાર છે.
આખા
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.